Wonderful SR ક્રિએશનમાં આપ સર્વેનું સ્વાગત છે. આજે આપણે જોઈશું વૈતરણી વ્રત કથા. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. વૈતરણી વ્રત એ કારતક વદ અગિયારસના દિવસે કરવામાં આવે છે. આ વ્રતમાં ગાયનું પૂજન કરવામાં આવે છે અને વ્રત પૂરું થયા પછી બ્રાહ્મણને ગાયનું દાન કરવામાં આવે છે. કહેવાય છે કે આ વ્રત કરનારને કોઈ દિવસ શોક ભોગવવો પડતો નથી અને યમલોક જોવો પડતો નથી. એક સમયની વાત છે, એકવાર ભીષ્મ પિતામહ બાણશૈયા પર પોઢેલા હતા ત્યારે યુધિષ્ઠિર એમની પાસે આવ્યા અને કહ્યું કે હે પિતામહ, મારે તમને એક વ્રત વિશે પૂછવું છે. ત્યારે ભીષ્મ પિતામહે કહ્યું કે હા બેટા, ખુશીથી પૂછો. આમ યુધિષ્ઠિર પૂછે છે કે આપણે ત્યાં એવું તે કયું વ્રત છે કે જે વ્રત કરનાર સ્ત્રી અથવા તો પુરુષને શોક ભોગવવો પડતો નથી તેમજ યમલોક પણ જોવો પડતો નથી? ત્યારે ભીષ્મ પિતામહ કહે છે કે ધર્મનિષ્ઠ યુધિષ્ઠિર, આ લોકમાં એવું એક જ વ્રત છે અને તે છે વૈતરણી વ્રત. આ વ્રત જે સ્ત્રી અથવા તો પુરુષ કરે છે તે સુખી થાય છે. એટલું જ નહીં, પરંતુ એને ક્યારેય યમલોક પણ જોવો પડતો નથી અને કદી શોકનો સામનો કરવો પડતો નથી. તો આ વ્રતનો મહિમા સાંભળો. આ વ્રત કારતક વદ એકાદશીને દિવસે આવે છે. આ દિવસે વ્રત કરનારને દશમને દિવસે પૂરેપૂરું ભોજન કરવાનું હોય છે અને એકાદશીએ ઉપવાસ કરવાનો હોય છે. આ વ્રત કરનારે બપોરના સમયે સ્નાન કરવું, પછી સાંજ સુધી નિત્યકર્મ કરવું, પછી રાત્રે એક કાળી ગાય તેડાવવી. એ ગાયની વિધિપૂર્વક પૂજા કરવી. આ ગાયને સૌપ્રથમ છાણ માટીથી લીપેલી ધરતી ઉપર ઊભી રાખવી. પછી એના મોં અને આગલા પગથી પૂજન વિધિ શરૂ કરવી. આ વિધિ કરતાં કરતાં છેક એના પાછલા પગ અને પૂંછડા સુધી પૂજન કરવું. એનું પૂંછડું પકડીને પિતૃ તર્પણ કરવું. પછી ગાયના આખા શરીરે પૂરેપૂરી શ્રદ્ધાથી ચંદનનો લેપ કરવો અને પછી સુગંધિત કળશથી એના પગ અને શિંગડાને સ્નાન કરાવવું. એ વખતે મંત્રો બોલીને ભક્તિભાવપૂર્વક બ્રાહ્મણ જે રીતે પૂજા કરાવે તે રીતે પૂજા કરવી.
પછી નીચે પ્રમાણે ગૌ માતાને પ્રાર્થના કરવી. હે ગૌ માતા, આપની પરમ કૃપાથી અમે અઘોર વન અને વૈતરણી નદી તરી જઈને પાર કરી જઈશું. હે ગૌમાતા, આપ વારંવાર અમારા વંદન સ્વીકારજો. આમ ગાયને પ્રાર્થના કરીને ગાય માતાની સમક્ષ ઘીનો દીવો પ્રગટાવવો. પછી ગાયને સ્વચ્છ વસ્ત્રો ઓઢાડવા અને પૂજા કરવી. આવી રીતે કાર્તક માસથી આ વ્રત શરૂ કરીને 4 માસ સુધી આ વ્રત કરવું. 4 માસ સુધી ચોખા ખાવા. પછીના 4 માસ એટલે ફાગણ માસથી શરૂ કરીને 4 માસ સુધી જવ ખાવા. પછીના 4 માસ એટલે કે અષાઢ માસથી શરૂ કરીને 4 માસ સુધી દર માસની વદ એકાદશીએ દૂધપાક ખાવો. આ રીતે જે 4 માસ દરમિયાન જે વાનગી ખાવાની હોય તે વાનગીના 3 ભાગ કરવા. એક ભાગ ગાયનો, એક ભાગ ગુરુનો એટલે કે બ્રાહ્મણનો અને એક ભાગ પોતાને માટે રાખવો. પછી દરેકનો ભાગ દરેકને ખવડાવી દેવો. 12 માસ સુધી દર માસે આ વ્રત કરવું અને 12 માસ પૂરા થાય એટલે આ વ્રતનું ઉજવણું કરવું. વ્રતની ઉજવણી કરતી વખતે ગાદલાવાળી એક સુંદર શૈયા તૈયાર કરાવવી, દંપતીના એક જોડી વસ્ત્રો તૈયાર કરાવવા, એક વાછરડાવાળી કાળી દૂધણી ગાય તૈયાર રાખવી, સોનાની એક ગાયની મૂર્તિ તૈયાર કરાવીને શૈયા ઉપર મૂકવી. પછી ગાયનું પૂજન કરવું અને આ બધી સામગ્રી પૂજન કરાવનાર બ્રાહ્મણને દાન આપવી. પછી આ બ્રાહ્મણની ક્ષમા માગવી. આ વૈતરણી વ્રત કરનાર સ્ત્રી કે પુરુષ ઘણા લાંબા સમય સુધી સુખ ભોગવે છે અને અંતે સ્વર્ગલોકમાં જઈને માન અને સન્માન પામે છે. નારી વા પુરુષો વાપી વ્રતસ્ય અસ્ય પ્રભાવત રાજયમ બહુદિનમ ભુક્ત્વા સ્વર્ગલોક મહીયત. આ રીતે વ્રતનું ઉજવણું થતાં જ વ્રત પૂરું સમજવું. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. આભાર.